રાજકોટનું મધ્યસ્થ બસ સ્ટેશન 2 વર્ષ પહેલા જ કરોડોના ખર્ચે નવું બનાવવામાં આવ્યું હતું, પરંતુ તેમાં ઉપરના માળે લાઇન લીકેજ થઈ હોવાના કારણે પાણી ટપકી રહ્યું હતું, જેના કારણે મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થઈ રહ્યો હતો, પરંતુ ત્યાં આવતા જતા પેસેન્જરોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે વિભાગીય નિયામક એસટી ડિવિઝન જેબી કલોત્રા દ્વારા તાત્કાલિક એજન્સીને નોટિસ આપી સાંજ સુધીમાં લાઇન રિપેર કરવાની સૂચના આપી. તેમજ લાઇન રિપેરના કારણે બસ પોર્ટમાં પીવાનું પાણી બંધ થયું હતું, જેના કારણે મુસાફરોને પણ ભારે તકલીફ પડી હતી. એજન્સીને નોટિસ આપવામાં આવી અને પેનલ્ટી પણ ફટકારવામાં આવશે.
અમારા ધ્યાને પરમ દિવસે આવેલું છે સાંજે. ત્યાં ઉપરના ફ્લોર છે ત્યાંથી એ લોકોને પાણી લાઇન છે એ લીકેજ થવા પામેલી છે, જેના કારણે અમારે નીચે બસ સ્ટેશનની અંદર 5 અને 6 નંબરના પ્લેટફોર્મ વચ્ચે છે તે પાણી પડવા પામે છે. પરંતુ આજે તેઓ દ્વારા છે એનું એજન્સી દ્વારા છે એ રિપેરિંગનું કામ છે એ પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને વધીને સાંજ સુધીમાં જે કોઈ માનો કે નાનું મોટું જે રિપેરિંગ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટેની મેં અહીંથી તાકીદે અને નોટિસ પણ આપી દેવામાં આવેલી છે અને જે કાર્યવાહીમાં પૂર્ણ થઈ તેઓ પાસે આખરી રિપોર્ટ પણ અમારા દ્વારા છે એ માગી લેવામાં આવેલો છે. પીવાના પાણીમાં એવો પ્રશ્ન છે કે જે ઉપર આ જે લાઇન જાય છે બસ પોર્ટની અંદર, તે લાઇનને રિપેરિંગ કરવા માટે છે એ નીચેથી વાલ છે એ બંધ કરવો પડ્યો હતો. એના કારણે થોડો સમય માટે જે ત્યાં નળમાં પાણી છે એ બંધ થવા પામેલું હતું. પરંતુ જેવી ઉપર અમારા ત્યાં જે સાયોના એજન્સી છે એના દ્વારા કામ પૂર્ણ થઈ ગયું, ત્યારબાદ પાછો જે નીચેથી એ અમે વાલ છે એ ચાલુ કરવા માટે એમને કહી દીધું છે અને ચાલુ કરી દીધો છે અને હાલ ત્યાં બસ સ્ટેશનની અંદર પીવાના પાણીની કોઈ મુશ્કેલી નથી. આપણે જે બહાર જે ગટરનું પાણી ઉભરાય છે બસ સ્ટેશનથી બહાર, તેના માટે આરએમસીના કર્મચારી સુપરવાઇઝરને કાલે એ જે અમારા એજન્સી છે સાયોના એની સાથે મિટિંગ થઈ ગયેલી છે. આગળ જે કોઈ પણ એમની ભૂગર્ભ ગટર છે એમાં જે કોઈ તકલીફ છે અથવા તો ચોકઅપ છે એ 2થી 3 દિવસની અંદર દૂર કરી દેવામાં આવશે અને આખી ગટર લાઇન છે એ ક્લિયર કરી દેવામાં આવશે. એટલે હવે પછી છે એ જે બહારની તરફ બસ સ્ટેશનની બહારની તરફ જે કોઈ પાણી છે એ ભરાવાનો પ્રશ્ન છે એ કાયમી માટે હલ થઈ જવા પામે. અમારા એગ્રીમેન્ટ અને કરારના આધારે જે કોઈ પણ અમારા દ્વારા દંડ પણ કરવામાં આવે છે અને તેઓને સામે પેનલ્ટીની વસૂલાત પણ અમારા દ્વારા છે એ કરવામાં આવે છે અને વખતો વખત તેઓ સાથે અમારા માસના અંતે મિટિંગ પણ થતી હોય છે, ત્યારે આ તમામ કાર્યવાહી છે એને મિનિટાઇઝ પણ કરવામાં આવે છે.